વડગામ પંથકમાં દસ વર્ષના કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર આરોપીને કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી. શાળાએથી ઘરે લઈ જઈ રહેલા કિશોર સાથે બની હતી ઘટના. વર્ષ બે હજાર વીસમાં વડગામ પોલીસ મથકે કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર આરોપી સામે નોંધાઈ હતી ફરિયાદ. વડગામ પોલીસ દ્વારા તમામ પુરાવા પાલનપુર સેશન્સ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે સજા અને પચાસ હજારનો દંડ ફટકાર્યો. મેડિકલ રિપોર્ટ, સુયોગિક પુરાવા અને સરકારી વકીલોની દલીલો ગ્રાહ્ય રાખી કોર્ટે આરોપી ઇમ્તિયાઝ ખાન સુમરાને વીસ વર્ષની સજા ફટકારી.
આ કામના આ કામે વડગામ પોલીસ સ્ટેશનમાં એક બાળક સ્કૂલમાં ગયેલ હતું ત્યારે તેને તેની તેના તેના ઉપર સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય વડગામ પંથકના ઇમ્તિયાઝ સુમરા નામના વ્યક્તિએ તેની સાથે કૃત્ય કરેલ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલ. તે બાબતની વડગામ પોલીસ સ્ટેશનમાં અઠ્યાવીસ બે બે હજાર વીસના રોજ તેના પિતાશ્રીએ ફરિયાદ આપેલી અને ત્યારબાદ તેને દવાખાનામાં દાખલ કરેલ અને ત્યાં અને ત્યાં તપાસ કરનાર અધિકારી કે તમામ પુરાવો એકઠા કરીને નામદાર કોર્ટમાં આ કામના આરોપી ઇમ્તિયાઝ સુમરા મૂળ રહેવાસી ટીંબાચુડી અને બનાવ સમયે તે સિસરાણા ગામે રહેતો હતો, તેની વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. ચાર્જશીટ કર્યા બાદ આ કામના આરોપી આરોપી વિરુદ્ધ ચાર્જ ફરવામાં આવેલો અને તમામ પુરાવો, મેડિકલ પુરાવા, ફરિયાદીની જુબાની, ભોગ બનનારની જુબાની અને મેડિકલ એવિડન્સને ધ્યાને લઈ નામદાર કોર્ટે આ કામના આરોપીને કલમ ત્રણસો સિત્યોતેરમાં વીસ વર્ષની સજા અને જો અને પચાસ હજારનો દંડ કરેલ છે. જો પચાસ હજાર દંડ ન ભરે તો એક વર્ષની વધુ કેદની સજા કરેલ છે અને પોક્સો કલમ છ મુજબ પણ તેને વીસ વર્ષની સજા કરેલ છે.